Hello my dear student, સ્વાગત છે તમારું Sarasvati Ganit Mathak પર. આપણે જોઈ રહ્યા છે ચેપ્ટર નંબર ત્રણ, દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ, pair of linear equations in two variables. એમ આગળના વિડીયોમાં આપણે સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ બેનો પ્રશ્ન એકના એકથી છ સમની ચર્ચા આપણે કરી ગયા, એની ગણતરી કરી ગયા. પરંતુ એમાં પ્રશ્ન એકનો જે પહેલો જે સમ છે એમાં મારી એક જગ્યાએ બાદબાકી કરવામાં ભૂલ થઈ છે, તો એ તમે માર્કિંગ કરી જ હશે. એ ભૂલ માટે I am very very sorry, પરંતુ માણસ માત્ર ભૂલને પાત્ર. અજાણતું થયેલી ભૂલ ખબર પડે કે તરત સુધારી લેવું એ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. તો આજે એ સમ ફરીથી ઝડપથી સુધારી લઈએ અને પછી સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ બેના પ્રશ્ન નંબર બેની ગણતરી કરીએ. એ સમ છે, આપણે જોયું પ્રશ્ન એક, નીચેના દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મનો ઉકેલ આદેશની રીતે મેળવો. તેનો પહેલો સમ જેમાં મારી ભૂલ થઈ છે, એક્સ વત્તા વાય બરાબર ચૌદ, એક્સ ઓછા વાય બરાબર ચાર. આપણે એને નંબર આપી દીધા છે એક અને બે. પછી સમીકરણ બે ઉપરથી આપણે સમીકરણ ત્રીજું બનાવીએ છીએ. એક્સ અહીંયા જ રાખીને વાય ચાર સાથે સરવાળામાં જાય, ઓછા છે એટલે એટલે ચાર વત્તા વાય, એને નંબર ત્રણ આપી દીધું. નંબર ત્રણની કિંમત એકમાં મૂકતા, કેમ કે આપણે બે પરથી બનાવ્યું છે. તો સમીકરણ નંબર એક છે એક્સ વત્તા વાય બરાબર ચૌદ, જે આપણું પહેલું સમીકરણ છે. એમાં આપણે એક્સની કિંમત મૂકી ચાર વત્તા વાય, એટલે એક્સ બરાબર એક્સની જગ્યા પર મૂકીએ છીએ ચાર વત્તા વાય, વત્તા વાય તો રાખવાનો જ, બરાબર ચૌદ. હવે ચાર વત્તા વાય વાય બે વાર એટલે બે વાય, ચાર વત્તા બે વાય બરાબર ચૌદ. અહીંયા સુધી તો બરાબર છે. હવે બે વાય અહીંયા જ રાખીને આ ચારને ચૌદની બાજુમાં બાદબાકીમાં લઈ જવાના છે, એટલે બે વાય બરાબર ચૌદ ઓછા ચાર. અહીંયા સુધી પણ બરાબર છે, પણ અહીંયા ભૂલ છે. ચૌદ ઓછા ચાર કેટલા થવા જોઈએ? દસ. તેની જગ્યાએ મેં લખ્યા છે બાર, તો આપણે દસ કરી દઈએ. હવે આ બે છે એ ગુણ્યામાં, તે ભાગ્યામાં જાય, એટલે વાય બરાબર દસના છેદમાં બે. એટલે અહીંયા બારના છેદમાં બે મેં લખેલું, એટલે બે છંગ બાર છ હતા, પણ અહીંયા દસના છેદમાં બે એટલે વાય બરાબર આવે છે આપણને પાંચ મળે છે. હવે વાય બરાબર પાંચ છની જગ્યાએ સમીકરણ ત્રણમાં મૂકતા એક્સ, સમીકરણ ત્રણ આપણે લખી દઈએ, એક્સ બરાબર ચાર વત્તા વાય, જે સમીકરણ ત્રણ છે એમાં આપણે વાયની જગ્યાએ મૂકીએ પાંચ, છના આપણે પાંચ કરી દીધા, એટલે એક્સ બરાબર કેટલા મળે છે? ચાર વત્તા પાંચ, એટલે એક્સ બરાબર પાંચને ચાર નવ, એટલે અહીંયા આપણને મળે છે નવ.
એટલે આપણો જવાબ શું છે? આપેલ સમીકરણ યુગ્મનો ઉકેલ એક્સ બરાબર નવ, આ દસ આપણે છેકી નાખીએ અને નવ લખીએ અને વાય બરાબર છ કાઢી નાખીએ અને વાય બરાબર કેટલા મળે છે? પાંચ. એટલે આપણે લખી દઈએ પાંચ. તો આ છે આપણો ઉકેલ. જો અહીંયા નવ અને પાંચ ઉકેલ મળે છે એક્સ અને વાય. આપણા સમીકરણમાં મૂકીને પણ ચેક કરી શકીએ કે એક્સ નવ અને વાય પાંચ, તો નવને પાંચ ચૌદ અને નવ ઓછા પાંચ ચાર. આપણું સમીકરણ અહીંયા આપણને તારણ મળી જાય છે. જો દસ હોતે તો દસ વત્તા છ એટલે અહીંયા સોળ થતે, જે આપણ આપણે જોઈએ છે ચૌદ, એટલા માટે એ જવાબ જ ખોટો હતો, ગણતરી ખોટી હતી અહીંયાથી. તો એના માટે I am very very sorry. તમે બરાબર ધ્યાનથી દાખલા ગણજો અને કંઈ પણ ભૂલ હોય, કોઈ જગ્યાએ સમજ ન પડતી હોય તો કમેન્ટ બોક્સમાં તમારે જરૂરથી જણાવી દેવાનું. અને હવે જોઈએ આપણે પ્રશ્ન નંબર બે, સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ બે પ્રશ્ન બે. બે એક્સ વત્તા ત્રણ વાય બરાબર અગિયાર અને બે એક્સ ઓછા ચાર વાય બરાબર ઋણ ચોવીસનો ઉકેલ શોધો અને એવો એમ શોધો કે જેથી વાય બરાબર એમ એક્સ વત્તા ત્રણ થાય. અહીં આપણે બે સમીકરણ આપેલા છે, એના પરથી આપણે એનો ઉકેલ મેળવવાનો છે. તો બે એક્સ વત્તા ત્રણ વાય બરાબર અગિયાર સમીકરણ નંબર એક, બે એક્સ ઓછા ચાર વાય બરાબર ઋણ ચોવીસ સમીકરણ નંબર બે. પહેલાં આપણે ઉકેલ શોધીએ, પછી આપણે એમની કિંમત શોધીએ આ વાય બરાબર એમ એક્સ વત્તા ત્રણ માટે. તો આપણે સમીકરણ બેમાંથી ત્રણ પોઈન્ટ બે સ્વાધ્યાયમાં આપણે બધું આદેશની રીતે કરવાનું છે, એટલે આપણે સમીકરણ બેમાંથી ત્રીજું સમીકરણ બનાવીએ. તો સમીકરણ બે છે બે એક્સ ઓછા ચાર વાય ઓછા બરાબર ઋણ ચોવીસ લખી દીધું છે આપણે, બે એક્સ ઓછા ચાર વાય બરાબર ઋણ ચોવીસ. બે એક્સ અહીંયા જ રાખીને ઋણ ચાર વાય એ ધન ચાર વાય ચોવીસની બાજુમાં જતા થાય, ઋણ ચોવીસ વત્તા ચાર વાય. હવે એક્સની બાજુમાં બે છે ગુણ્યામાં, એ ભાગ્યામાં જાય, એટલે અહીંયા ચોવીસ અને ચાર એમાંથી બે કોમન નીકળે એટલે બે બહાર કાઢી લીધા આપણે. તો ચોવીસ માઇનસ છે એટલે આપણે અંદર માઇનસ રાખીએ, બાર દુ ચોવીસ એટલે ઓછા બાર વત્તા બે દુ ચાર એટલે બે વાય છેદમાં બે. હવે આ બે બે ઉડી જાય એટલે આપણને સમીકરણ મળે છે એક્સ બરાબર બે વાય ઓછા બાર ઓછ બરાબર સોરી એક્સ બરાબર બે વાય ઓછા બાર. આ છે સમીકરણ નંબર ત્રણ. હવે સમીકરણ એકમાં ત્રણની કિંમત મૂકતા આ જે સમીકરણ ત્રણ મળે છે એ આપણે બનાવ્યું છે બેમાંથી, એટલે આપણે એકમાં કિંમત મૂકીએ તો એક સમીકરણ છે બે એક્સ વત્તા ત્રણ વાય બરાબર અગિયાર, જે આપણે અહીંયા લખી દઈએ. બે અહીંયા જ રાખીને એક્સની કિંમત મૂકીએ બે વાય ઓછા બાર એટલે બે વાય ઓછા બાર વત્તા ત્રણ વાય તો લખવાના જ, બરાબર અગિયાર.
હવે અહીંયા કૌંસ છોડતા બે દુ ચાર વાય ઓછા બાર દુ ચોવીસ વત્તા ત્રણ વાય બરાબર અગિયાર. હવે ચાર વાય અને ત્રણ વાય ટોટલ થાય સાત વાય, કેમ કે બંને ધન છે, બરાબર અગિયાર તો અહીંયા છે જ, ચોવીસ બરાબરની આ સાઈડ છે એટલે અગિયારની બાજુમાં જતાં માઇનસ છે તે ધન થઈ જાય, એટલે અગિયાર વત્તા ચોવીસ. તો વાય બરાબર, હવે વાયની બાજુમાં સાત છે ગુણ્યામાં છે અને અગિયાર ને ચોવીસનો સરવાળો થાય છે પાંત્રીસ, છેદમાં આ સાત આપણે મૂકી દઈએ છીએ એટલે સાત પંચા પાંત્રીસ, એટલે વાય બરાબર મળે છે પાંચ. હવે વાય બરાબર પાંચ સમીકરણ ત્રણમાં મૂકતા આપણે આદેશની રીતમાં કોઈપણ સમીકરણ પરથી ત્રીજું બનાવ્યું હોય તો એ ત્રીજા સમીકરણમાં જ જે આપણને વાયની કે એક્સની કિંમત મળે એ મૂકવાની. તો એક્સ બરાબર આપણું ત્રીજું સમીકરણ છે બે વાય ઓછા બાર, આ સમીકરણ તેમાં વાયની જગ્યાએ મૂકીએ આપણે વાય કેટલા મળે છે પાંચ, એટલે વાયની જગ્યાએ મૂકીએ પાંચ, એટલે એક્સ બરાબર બે કૌંસમાં પાંચ ઓછા બાર, પાંચ દુ દસ, એટલે એક્સ બરાબર દસ ઓછા બાર. હવે એક ધન ને એક ઋણ એટલે બાદબાકી બારમાંથી દસ જાય તો બે, પણ મોટી સંખ્યા ઋણ છે એટલે ઋણ બે, તો એક્સ બરાબર ઋણ બે, એટલે આપણને વાય બરાબર પાંચ અને એક્સ બરાબર ઋણ મળે છે. આમ આપેલ સમીકરણ યુગ્મનો ઉકેલ એક્સ બરાબર ઋણ બે, વાય બરાબર પાંચ છે. હવે આપણી પાસે છે વાય બરાબર એમ એક્સ વત્તા ત્રણ, એમાં આપણે એમ એવો શોધવાનો છે કે જેથી આવું સમીકરણ બને. તો કયો છે એમ તે આપણે શોધી લઈએ. હવે જે એક્સ અને વાય આપણને મળી ગયા છે એ આમાં કિંમત મૂકી દેવાની, એકદમ સરળ વસ્તુ છે. જે એક્સ અને વાય આપણે ઉકેલ શોધેલો હોય એ આ સમીકરણમાં મૂકી દઈએ એટલે આપણને એમની કિંમત મળી જાય. તો વાયની જગ્યાએ આપણે વાય કેટલા મળે છે પાંચ, એટલે આપણે વાય પાંચ મૂક્યા અને બરાબર એમ એમ જ રાખવાનું. એક્સની કિંમત છે ઋણ બે, તો ઋણ બે મૂકવાની વત્તા ત્રણ, એક્સ બરાબર ઋણ બે અને વાય બરાબર પાંચ મૂકતા સમીકરણમાં. હવે આ ત્રણ છે એ પાંચની બાજુમાં આવતા માઇનસ થાય એટલે પાંચ ઓછા ત્રણ બરાબર માઇનસ ટુ એમ, પાંચમાંથી ત્રણ જાય તો બે બરાબર માઇનસ ટુ એમ. આ માઇનસ ટુ બેના છેદમાં આવે એટલે એમ કેટલા થાય, એમ બરાબર બેના છેદમાં ઋણ બે, એટલે એમ બરાબર બેના છેદમાં ઋણ બે, બે બે ઉડી જાય, જવાબ આવે ઋણ એક. જો ભાગ્યા કે ગુણ્યા હોય તો બે સંખ્યામાંથી એક ઋણ હોય તો જવાબ ઋણ અને બંને ઋણ હોય તો જવાબ ધન. હવે એટલે એમ કેટલા મળે છે આપણને માઇનસ એક, તો એમ બરાબર માઇનસ એક એ વાય બરાબર એમ એક્સ વત્તા ત્રણનું સમાધાન કરે છે. તો આ છે આપણો પ્રશ્ન નંબર બે. હવે પછીના વિડીયોમાં આપણે પ્રશ્ન ત્રણ જે સમીકરણ યુગ્મ મેળવવાનું છે સમસ્યા પરથી અને એનો ઉકેલ આદેશની રીતે મેળવવાનો છે એ પ્રશ્ન જોઈએ. ત્યાં સુધી આવજો વિદ્યાર્થી મિત્રો, જય મા સરસ્વતી.